ભાઈ ભાઈ ઓલો બાધેમાંથી તારો મોબાઈલ લઈ ગયો તો ઈ જ છે કે નહીં?
હા હા ભાઈ, લાગે તો એવું જ. હા, એ ઓલો છે ઈ જ છે, આપણો મોબાઈલ લઈ ગયો તો. હાલ હાલ, એને પકડી, હાલ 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 હાલ.
હાલ. તારે હું છે?
તારે હું છે લા? તારે હું છે એટલે?
તારે હું છે?
તારે
તારે તારે એટલે કેટલા લેવા દેવા લા અમારી વાત? ઓય, કુંજા
ભાઈ, તું ઓલો અમારો મોબાઈલ લઈ ગયો તો ઈ જ છે ને?
નહીં ભાઈ, હું નથી.
તું બોલ, હાચું બોલ.
ભાઈ,
તો ઓલો મોબાઈલ ક્યાં અમારો?
એ ગાડી પેલે લઈ આવું.
આપણે જલ્દી આવ, અમે આવી ઊભા. જા જલ્દી.
ભાઈ ભાઈ ઓલો હજી આવ્યો કા નહીં?
ભાઈ, ઈ આપણે રમાડીને વહી ગયો લાગે. આપણે એને પાછો સ્કેમ થઈ ગયો. હાલ હાલ, પાછો હવે એને ગોતવા જાય. ભાઈ, હાલ, આપણે હાલે તો પાછો સ્કેમ થઈ ગયો. હવે હાલ આપણે ઘરે ભાગીએ.
હાલ હાલ.